હકીકતમાં 4:30 અહીંયા દીપડો આવી ગયો હતો. અહીંયા સાંઈ અહીંયા કણે સૂતો હતો તો લાલભાઈ આવ્યા, એને નળી ખેંચી હતી, જોઈ ગયા એટલે સીધો વંડી ટપી અને લાલભાઈ બહાર નીકળી ગયા. લાલભાઈ ઝડપથી બહાર નીકળી ગયા, કારણ કે ટપી શકે એવું નહોતું, કારણ કે એની 60-62 વર્ષની ઉંમર છે, પણ ઘાયે ઘા પણ ટપીને વયા ગયા. પછી એને હાથ પડ્યા માણસોને, માણસો ભેરા થયા, પછી વન વિભાગની ટીમને બોલાવી, પોલીસ ખાતું આવ્યું, બધું આવ્યું. તો પછી આમાં ને આમાં જઈડો ને હાલના હાથ વાગી ગયા. પછી બાજુનું ડૉક્ટર ક્લબ છે એમાં પણ ઠેકીને વયો ગયો.
કૃષ્ણનગર કણકોટમાં રહું છું અને આવડી આ વિસ્તાર રહ્યો એ કણકોટ કૃષ્ણનગરનો સ્મશાનનો વિસ્તાર છે. અહીંયા દીપડો આ જગ્યા ઉપર આરામ કરતો હોય એવો લાલજીભાઈએ નજર લાગી, એને ખ્યાલ પડ્યો હતો. પછી લાલભાઈ વંડો ઠેકી અને બહાર જઈ અને પછી ફોરેસ્ટવાળાને બોલાવી અને પછી પોલીસવાળાને બોલાવીને અંદર પિંજરું મુકાવ્યું, પણ દીપડોના સગડ ન મળતા. અહીંયા વધારે વૃક્ષોના પાનના હિસાબે એના સગડ મળતા નથી, પણ પિંજરું મૂકી અને ફોરેસ્ટવાળા આખી રાત રોકાણ હતા.